GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Halol તાલુકાની વડાતલાવ ગામની સરકારી સસ્તા અનાજની એફપીએસ જેઓના પરવાનેદાર શ્રી અતિતકુમાર સુભાષચંદ્ર શાહની દુકાને એચ.ડી મકવાણા જિલ્લા પુરવઠા અધિકારી પંચમહાલ ગોધરા તથા જિલ્લાની ટીમ દ્વારા આકસ્મિક તપાસ કરતા ઘઉંના સાત કટ્ટા ઘટ, ચોખાની ત્રણ કટ્ટા આમ કુલ મળીને અનાજના દસ કટ્ટાની ઘટ તથા મીઠું સત્તર કટ્ટા વધ આમ કુલ મળીને સત્યાવીસ કટ્ટાની વધઘટ મળેલ છે. પરવાનેદારે વ્યાજબી ભાવની દુકાનના સ્થળે કોઈપણ પ્રકારના બોર્ડ નિભાવેલ નથી, તેમજ એફપીએસના સ્થળેથી વધ પડેલ મીઠાના સત્તર કટ્ટા ચારસો ને સત્યાવીસ કિલોગ્રામની વધ મળેલ કે જેથી જથ્થો તેની કિંમત એટલે કે પાંચ હજાર પાંચસો એકાવન અંકે રૂપિયા પાંચ હજાર પાંચસો એકાવન પૂરાનો જથ્થો તથા હાલોલ એફપીએસના પરવાનેદાર વીસી મકવાણાની દુકાનનો આકસ્મિક તપાસ કરતા તેમના ભાઈના નામે એટલે કે મોટો મકવાણા નટુ મકવાણાના નામે ઘરેથી અને અધિકૃત રીતે સંગ્રહ કરેલ ચણા એક કટ્ટા, ખાંડ એક કટ્ટા તથા તુવેર દાળ એક કટ્ટા આમ ત્રણ કટ્ટા અનઅધિકૃત સંગ્રહ કરેલ જથ્થો કે જેની કિંમત રૂપિયા નવ હજાર નવસો અંકે નવ હજાર નવસો પૂરા આમ કુલ મળીને ચૌદ હજાર ચારસો એકાવનનો જથ્થો સીઝ કરી પરવાનેદારો સામે નિયમાનુસારની આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. રિપોર્ટર મિતુલ શાહ, હાલોલ, પંચમહાલ.